સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ વિશે ટિપ્પણી કરનાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે આ રેલી યોજાઈ હતી, જેમાં હાલમાં રિલીઝ થયેલી મહારાજ ફિલ્મ વિરુદ્ધ પણ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને સાધુ સંતો જોડાયા હતા. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ રોડથી કલેક્ટર કચેરી સુધી આ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સનાતન ધર્મના સાધુ સંતો અને મહિલાઓ, બાળકો સહિત લોકો જોડાયા હતા. આ રેલી યોજવાનો મુખ્ય હેતુ સનાતન ધર્મને બદનામ કરનારા હિન્દુ વિરોધી સેક્યુલર વામપંથી વિચારધારાને ખતમ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મ વિશે કરેલી ટિપ્પણીઓ અંગે જવાબદાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ સાથે આ રેલી યોજાઈ હતી. આ સાથે જ હાલમાં રિલીઝ થયેલ મહારાજ ફિલ્મ તથા મહારાજ પુસ્તકના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મામલે વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી નિલેશ અકબરીએ જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં અને સંતોના માર્ગદર્શન હેઠળ હિન્દુ સમાજ દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલ મહારાજ ફિલ્મ તથા મહારાજ પુસ્તક નામનું જે નોવેલ પ્રદર્શિત થયું છે તેના પર બેન મૂકવામાં આવે તેવી માંગ કરી છે. મહારાજ ફિલ્મ થિયેટરોમાં પ્રદર્શિત કરવાનું બંધ કરે તે હેતુથી આ આયોજન કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહારાજ ફિલ્મ વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દરેક જિલ્લામાં પોલીસ મથકો પર ફરિયાદ નોંધાવાશે અને દરેક કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવશે અને આ ફિલ્મ પર બેન મૂકવામાં આવે તેવી માંગ કરશે.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ. વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ હિન્દુ સમાજ દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ તથા મહારાજા નોવેલ નામનું જે પુસ્તક પ્રસ્તુત થયું છે, એના વિરોધમાં આજે વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધીની આ રેલીનું આયોજન થયું છે. આ ફિલ્મની અંદર હિન્દુ ધર્મને બદનામ કરવા માટેના અનેક સીન બતાવવામાં આવ્યા છે. હિન્દુ સંત પરંપરાને લાંછન લાગે તેવા દ્રશ્યો આ ફિલ્મની અંદર બતાવવામાં આવ્યા છે. સંપૂર્ણ વિશ્વ મંચ ઉપર હિન્દુ ધર્મ તથા હિન્દુ સમાજને બદનામ કરવાનું એક સુનિયોજિત કાવતરું આ ફિલ્મના માધ્યમથી દેખાઈ રહ્યું છે. આ દેશની અંદર વિદ્યમાન એવા સ્યુડો સેક્યુલરિસ્ટો અને વામપંથીઓ છાસવારે આ પ્રકારના કૃત્યો કરતા આવ્યા છે. રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદનપત્ર આપીને અમે માંગ કરવાના છીએ કે આ મહારાજા ફિલ્મ તથા આ મહારાજા નોવેલ ઉપર પ્રતિબંધ લાગે અને એના પ્રસ્તુતકર્તાઓને કડીને કડી સજા થાય એવી માંગ અમે આ રેલીના માધ્યમથી કરવાના છીએ.
Bureau report, S24 news, Surat.